વ્યતિકરણ અને વિવર્તનની સરખામણી. વ્યતિકરણ અને વિવર્તનની સરખામણી કરીએ. સૌપ્રથમ વ્યતિકરણ જે છે તે જુદા જુદા સુસંબદ્ધ ઉદ્ગમોમાંથી ઉદ્ભવતા તરંગોના સંપાતીકરણને કારણે મળે છે. આપણે જાણીએ છીએ કે વ્યતિકરણ જે છે સંપાતીકરણને કારણે મળે છે, એટલે કે તે જુદા જુદા તરંગ અગ્રોના સંપાતીકરણને કારણે ઉદ્ભવતી અસર છે. જ્યારે વિવર્તન તે એક જ પ્રકારના તરંગ અગ્રના જુદા જુદા ભાગોથી ઉદ્ભવેલા તરંગોના સંપાતીકરણ ને કારણે મળે છે. એટલે કે એક જ તરંગ અગ્ર છે એને કારણે આપણને વિવર્તન મળે છે, જ્યારે વ્યતિકરણ જે છે એ જુદા જુદા ઉદ્ગમોમાંથી ઉદ્ભવતા તરંગોના સંપાતીકરણને લીધે મળે છે. હવે આગળ જોઈએ, પ્રકાશિત અને અપ્રકાશિત બધી વ્યતિકરણની શલાકાઓની પહોળાઈ સમાન હોય છે. એટલે કે પ્રકાશિત અને અપ્રકાશિત બધી જ વ્યતિકરણ શલાકાની પહોળાઈ સમાન હોય છે, જ્યારે વિવર્તનમાં શલાકાની પહોળાઈ સમાન હોતી નથી. મધ્યસ્થ અધિકતમની પહોળાઈ સૌથી વધારે હોય છે, જ્યારે મોટા ક્રમના વિવર્તન માટે અધિકતમો ની અને ન્યૂનતમોની પહોળાઈ ઘટે છે, એટલે કે પહોળાઈ ઘટતી જાય છે. શલાકાની પહોળાઈ સમાન હોતી નથી. મધ્યસ્થ અધિકતમની સૌથી વધારે હશે. જેમ જેમ એનો વિવર્તનનો ક્રમ વધે છે તેમ તેમ અધિકતમોની અને ન્યૂનતમની પહોળાઈ જે છે એ ઘટતી જાય છે. વ્યતિકરણમાં બધી જ પ્રકાશિત શલાકાઓની તીવ્રતા સમાન હોય છે. બધી જ પ્રકાશિત શલાકાઓની તીવ્રતા સમાન હોય છે, જ્યારે મધ્યસ્થ અધિકતમની તીવ્રતા સૌથી વધુ હોય. અને વધારે ક્રમના, એટલે કે 1, 2 એ રીતે જેમ જેમ ક્રમ વધતો જાય એમ વધારે ક્રમના અધિકતમો માટે તે ઘટતી જાય છે. આપણે જોયું હતું કે મધ્યસ્થ અધિકતમ માટે I0, પછી પ્રથમ અધિકતમ હશે તો I0 ના છેદમાં 22, પછી દ્વિતીય અધિકતમ માટે I0 ના છેદમાં 62, આ રીતે એની તીવ્રતા ઘટતી જતી હતી. આ મધ્યસ્થ અધિકતમની સૌથી વધારે આપણને તીવ્રતા મળતી હતી. અપ્રકાશિત વ્યતિકરણ શલાકાઓ સંપૂર્ણ અપ્રકાશિત હોય છે. અપ્રકાશિત વ્યતિકરણ શલાકાઓ સંપૂર્ણ અપ્રકાશિત હોય છે, જ્યારે અપ્રકાશિત વિભાગ સંપૂર્ણપણે અપ્રકાશિત હોતો નથી વિવર્તનમાં.